બહુ બધા લોકો બિઝનેસ કરવા માંગે છે પણ કરી નથી શકતા. ધીરજ નથી, પૈસા નથી, વિઝન નથી અથવા તો કરવું જ નથી. તો આવા વ્યક્તિને શું કરવું જોઈએ છે કે જેને બિઝનેસ કરવો છે પરંતુ કેમ કરવો ને એ કશું જ નથી ખબર પડતી?
સૌથી મોટું તો ધીરજ. હું ડાયમંડમાં હતો ને ત્યારે વધારે સાંભળવા મળતું કે ભાઈ, આપણે નાના છીએ ત્યાં સુધી મોજ કરી લેવાની, પછી થાય કે ન થાય.
<laughs>
બરાબર. ધીરજ એ જોઈએ, બરાબર. પોતાનામાં ઓથેન્ટિસિટી જોઈએ, સત્યતા જોઈએ, કામ કરવા માટે ધગશ જોઈએ. એમ આજે મોટા બિઝનેસમેનો છે, ગોવિંદ કાકાની જ આપણે વાત કરીએ કે સવજી કાકાની વાત કરીએ, સવજી કાકા લગભગ એવું મને ખ્યાલ છે ત્યાં સુધી એમણે એવું કીધું હતું, હું કદાચ એમની જી સિરીઝમાં ગયા જ નથી.
સાચી વાત છે. ઓકે.
બરાબર. અત્યારે તમે યંગ છો, તમારી પાસે સમય છે, તમારી પાસે કામ કરવાની ક્ષમતા છે, જનૂન છે, બધી વસ્તુ.
હમ.
અત્યારે જો તમે સમયનો દુરુપયોગ કરો તો લાઈફમાં આગળ વધવાનો રસ્તો નથી. અત્યારે તમારી 27 વર્ષની ઉંમર, મારા 42 છે, મારે 42 વર્ષે મહેનત કરવી પડે છે.
એક્ઝેક્ટલી.